રામ રાખે તેને કોણ ચાખે ગુજરાતની કહેવત સાર્થક થઈ છે. વડોદરાની કપુરાઈ ચોકડી પાસે સર્જાયેલા ભયાવહ અકસ્માતમાં ચાર લોકોના માંડ માંડ જીવ બચ્યા હતા. મોડી રાત્રે શહેર પાસેથી પસાર થતા હાઈવે પર કાર પર આખે આખું કન્ટેનર કાર પર ચડી જતા કાર સેન્ડવિચ બની ગઈ હતી અને ચારમાંથી ત્રણ લોકો ફસાઈ ગયા હતા. વડોદરા શહેર પાસેથી પસાર થતા હાઈવે પર તરસાલી બ્રિજથી કપુરાઈ ચોકડી તરફ આવતા ભયાનક અકસ્માત થયો હતો, જેમાં સુરત તરફથી આવતી કાર ઉપર કન્ટેનર ચડી જતા કારનો કચ્ચરધાણ નીકળી ગયો હતો. આ કારમાં કુલ ચાર વ્યક્તિઓ સવાર હતા, જેમાંથી એક વ્યક્તિ બહાર નીકળી ગયો હતો, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિ કારમાં ફસાયા હતા. પોલીસ અને ફાયર વિભાગની ટીમો દ્વારા ક્રેનની મદદ લઈ કન્ટેનર હટાવી તેમાંથી ત્રણ વ્યક્તિઓને દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કર્યું હતું. જોકે આ ઘટનામાં ચમત્કાર થયો હતો તેમ એક પણ વ્યક્તિને મોટી ઈજા થઈ ન હતી. વડોદરા જીઆઈડીસી ફાયર વિભાગની ટીમ દ્વારા ભારે જહેમત બાદ ત્રણ વ્યક્તિઓ કે જેઓ કારમાં ફસાયેલા હતા, જેમાંથી અજયભાઈ, સંદીપભાઈ, તુષારભાઈ નામના વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી હતી. આ અકસ્માતના પગલે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. સ્થાનિક પોલીસ દ્વારા ટ્રાફિક જામને હળવો કરવાની કામગીરી મોડી રાત સુધી ચાલી હતી. સદનસીબે અકસ્માતની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી. આ અંગે કપુરાઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.